ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Surat branch દ્વારા ડુમસ વિસ્તારમાં આવેલ મેરિડિયન હોટલમાં 14 જેટલા નિષ્ણાંત ડોક્ટરોની હાજરીમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કોન્ફરન્સ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Surat બ્રાન્ચ દ્વારા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન કોન્ફરન્સ 2024નું મેરિડિયન હોટલમાં શુભારંભ કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સની અંદર 14 જેટલા નિષ્ણાંત ડૉક્ટર દ્વારા વિવિધ પ્રકારના વિવિધ વિષયો પર જે છે પ્રેઝન્ટેશન આપવામાં આવશે. કઈ બાબતની ચર્ચાઓ કરવામાં આવશે, જી, કયા કયા ટોપિક હશે અને કઈ કઈ સ્પેશિયાલિસ્ટી ઉપર જે છે ટોપિક ઉપર પ્રેઝન્ટેશન ડૉક્ટર્સ દ્વારા આપવામાં આવશે?
આજની આ કોન્ફરન્સમાં પેટને લગતા રોગોના, હૃદયને લગતા રોગોના તથા આ ઉપરાંત ડૉક્ટરોને જે ફાઇનાન્શિયલના જે ટેક્સ લાયબિલિટી છે એના માટેનું બી આ કોન્ફરન્સમાં એક લેક્ચર લેવામાં આવનાર છે.
જી, ક્યાં ક્યાંથી ડૉક્ટર્સ આવ્યા છે અને કઈ કઈ સ્પેશિયાલિટીઝ છે?
ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આ ડૉક્ટરો આવેલા છે, જે પેટના રોગોના નિષ્ણાંત છે, રેડિયોથેરાપી છે, ઓન્કો સર્જન છે, આ પ્રકારના અલગ અલગ પ્રકારની સ્પેશિયાલિટીના સ્પીકરો આખા ગુજરાતમાંથી આજે આવેલ છે.
ગયા ટાઈમે આપણે ટીબી ઉપર મેઇન ટોપિક રાખવામાં આવ્યું હતું કે ટીબીને કેવી રીતે એને ક્યોર કરી શકીએ, કેવી રીતે એને પ્રિવેન્શન ઉપર ચર્ચા કરવામાં. આ વખતે કયા કયા ટોપિક છે જે ખૂબ જ મહત્ત્વનું રહેશે?
આ વખતમાં જે આમ જોવા જઈએ ને તો મેડિકલ સાયન્સ એવું છે ને કે એનું દર દિવસે અથવા દર મહિને, દર વર્ષે કંઈક ને કંઈક નવું નવું સંશોધન આવ્યા જ કરતું હોય છે. આજ આ વખતે પણ પર્ટિક્યુલર ટોપિક નહીં, પણ જે જે સ્પેશિયાલિટીના જે વધારે વધારે તકલીફ પડતી, જે કેન્સરના વિશે વધારેમાં વધારેની અત્યાધુનિક ટેકનિકો આવેલી છે તેના પર આ વખતે ફોકસ કરવામાં આવેલું છે. પેટના રોગોમાં નવી જે ટેકનોલોજી આવેલી છે એના પર બી ફોકસ કરવામાં આવેલું છે.
આવી પ્રકારની કોન્ફરન્સ જે ડૉક્ટર્સ છે એ લોકોને કેટલું બેનિફિશિયલ રહે છે, એની નોલેજમાં કેટલો વધારો થતો હોય છે?
ડૉક્ટરની નોલેજમાં ડેફિનેટલી ખૂબ જ વધારો થશે, જેના કારણે તેઓ પોતાના દર્દીઓને ઉચ્ચતમ કક્ષાની સારવાર આપી શકે છે.
નમસ્કાર, હું doctor Digant Shastri, president, Indian Medical Association Surat શાખા. હું વ્યવસાયે પીડિયાટ્રિશિયન છું, ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ છું અને આજે જે આ આઈએમએ કોન 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 14 જેટલા જુદા જુદા વિષયો ઉપર સુરત અને સુરતની બહારના ખ્યાતનામ ડૉક્ટરો જુદા જુદા વિષયો જેમ કે રિનલ ટ્રાન્સપ્લાન્ટ કે પછી સ્ટેમ સેલ થેરાપી કે પછી પેટના દર્દો કે હાર્ટની બાયપાસ સર્જરી અને એન્જિયોગ્રાફી, એ વિશે જુદા જુદા સબ્જેક્ટ્સ ઉપર એમના વક્તવ્યો આપી રહ્યા છે અને જેનાથી અમારા તમામ ડૉક્ટર મિત્રોના જ્ઞાનની અભિવૃદ્ધિ થઈ રહી છે અને આ જ્ઞાનની અભિવૃદ્ધિથી અલ્ટિમેટલી પેશન્ટને સારી સારવાર આપી શકીશું અને આ રીતે અમે સમાજની સેવા સારી રીતે કરી શકીશું અને જે અમારો કોન્ફરન્સ કરવાનો જે નોબલ ઉદ્દેશ છે તે પૂરો થઈ રહ્યો છે. અમે તમામ સ્પીકરોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, તમામ ડેલિગેટોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપના માધ્યમ થ્રુ સર્વેનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આ કોન્ફરન્સને સફળ બનાવવામાં એમણે યોગદાન આપ્યું છે.